વિંઝાણ ગામ ખાતેથી પકડાયેલ ગૌમાંસના કેસમાં આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરતી એલસીબી પશ્ચિમ Kutch Bhuj. Shri Chirag Kordia સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ઈસમો તથા ગેરકાયદેસર ચાલતા ગૌવંશ કતલખાનાઓ તેમજ ગૌવંશના માંસના વેચાણની બદીને નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ. ગત તારીખ પાંચ દસ બે હજાર પચીસના લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એએસઆઈ વિકેશભાઈ રાઠવા, પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી તેમજ લાખાભાઈ રબારી, વિક્રમસિંહ ગોહિલ, પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણા, વિરમભાઈ ગઢવી નાઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત આધારે અલી અકબર ઉર્ફે ઇકબાલ જાકબ હિંગોરા, રહે વિંઝાણ, તાલુકો અબડાસાવાળાના રહેણાંક મકાનમાંથી ગૌવંશનું માંસ મળી આવેલ તેમજ જીવતા કતલ માટે રાખેલ એક ગાય તથા બે ગૌધન તથા એક બળદ પકડી પાડી કોઠારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ રજીસ્ટર કરાવેલ. બાદ એફએસએલમાંથી પકડાયેલ મુદ્દામાલ ગૌમાંસ હોવાનો અભિપ્રાય આવતા કોઠારા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ તેમજ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ તેમજ પશુ પ્રત્યે ઘાતકીપણું અટકાવવાની કલમ તેમજ જીપી એક્ટ કલમ મુજબ ગુનો આ આરોપી વિરુદ્ધ દાખલ કરાવવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અલી અકબર ઉર્ફે ઇકબાલ જાકબ હિંગોરા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે વિંઝાણ, તાલુકો અબડાસા. પકડાયેલ મુદ્દામાલ ગૌવંશ આખલાનું કુલ ઓગણીસ કિલોગ્રામ માંસ, કિંમત રૂપિયા નવસો પચાસ, ત્રણ ધારદાર કોયતા તથા અલગ અલગ માપની છરીઓ નંગ ત્રણ, જીવતા કતલ માટે રાખેલ એક ગાય તથા બે ગૌધન આખલા તથા એક બળદ જેને બચાવી પાંજરાપોર મોકલાવેલ છે. તેમજ ઇલેક્ટ્રિક વજન કાંટો જેની કિંમત રૂપિયા પાંચસો, એક ડીપ ફ્રીઝ કિંમત રૂપિયા પાંચ હજાર તેમજ મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.